નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદનો બાયપાસ રોડ જર્જરિત, ત્રણ વર્ષથી ખાડાઓથી ખદબદતા રસ્તા પર અકસ્માતનું જોખમ, સ્થાનિકોની સમારકામની માંગ. બોટાદ શહેરના પાળિયાદ રોડ પરનો બાયપાસ રસ્તો છેલ્લા ત્રણ વર્ષથી બિસ્માર હાલતમાં છે. આ રસ્તો શહેરની ટ્રાફિક સમસ્યા હળવી કરવા માટે બનાવવામાં આવ્યો હતો. હાલ તેના પર મોટા ખાડાઓ પડી ગયા છે. આ બાયપાસ રસ્તો સુરેન્દ્રનગર, પાળિયાદ અને અમદાવાદથી આવતા વાહનોને બોટાદના ગ્રામ્ય વિસ્તારો સાથે જોડે છે. તે તુરખા, દેવધરી, ઝરિયા, ઢાકણિયા અને સિરવાણિયા જેવા અનેક ગામોને મુખ્ય માર્ગ છે. રસ્તા પરથી ડમ્પર, સ્કૂલ બસ, ટ્રક અને ફોરવ્હીલર જેવા ભારે વાહનોની અવરજવર રહે છે. ખાડાઓમાં ચીકણી માટી નાખવામાં આવી હોવાથી બાઇક ચાલકો સ્લીપ થઈ રહ્યા છે. વરસાદી સિઝનમાં ખાડાઓમાં પાણી ભરાઈ જતા સ્થિતિ વધુ ગંભીર બને છે. વાહન ચાલકોને ખાડાઓની ઊંડાઈનો અંદાજ આવતો નથી, તેના કારણે વાહનોને નુકસાન થાય છે. આસપાસના દુકાનદારો, રહેવાસીઓ અને રાહદારીઓએ રસ્તાનું તાત્કાલિક સમારકામ કરવાની માંગ કરી છે. સ્થાનિકોના મતે આ સમસ્યા પર તાત્કાલિક ધ્યાન આપવું જરૂરી છે, જેથી અકસ્માતો અટકાવી શકાય. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, પાયલ મકવાણા, બોટાદ.